BAAZ GUJARATI NEWS. તમારા શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. BAAZ GUJARATI NEWS.
જી નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બાજ ગુજરાતી ન્યૂઝ. હું છું આપનો રિપોર્ટર અર્જુન કારાવદરા. બે હજાર પચીસની સાલના આખર દિવસે થર્ટી ફર્સ્ટ એટલે કે એકત્રીસ ડિસેમ્બરના દિવસે પોરબંદર વીસ્તારમા મેઘરાજાની જોરદાર બેટિંગ, ખેડૂતોને પડ્યા માથે પાટું. હજી તો ચોમાસાના રવિ ચોમાસાના પાકનું ખેડૂતોને વળતર મળે ન મળે, સહાય મળે ન મળે, રવિ પાકમાં પણ કુદરતનો કાળો કેર કે વરસાદના કારણે, માવઠાના વરસાદના કારણે રવિ પાકમાં પણ ખેડૂતોને મોટું નુકસાન, આંબાના પાકને પણ મોટું નુકસાન, ખેડૂતોને ઉપર કુદરતનો કાળો કેર. અવારનવાર ભારે વરસાદના કારણે ખેડૂતો પરેશાન. હવે કુદરત સામું જોવે તો આ જગતનો તાત હસી શકે. આ કુદરતના કાળા કેરના સકંજામાંથી ખેડૂતોને હવે કોણ બચાવે? ધન્યવાદ.